આજરોજ જિલ્લા કલેક્ટર ને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કારણ કે તેમને જે અત્યારે હાલમાં બે માર્ચના પચીસ રોજ લોકસભામાં જે ફાઇનાન્સ બિલ પસાર થયું હતું તેમાં એ પ્રકારનો ઠરાવ કરવામાં આવ્યો હતો કે જેમાં પાંચ જે હાલમાં સાતમા પગાર પંચ પછી જે લોકો પણ વહેલા નિવૃત્ત થયા છે તે લોકોને આઠમા પગાર પંચનો લાભ આપવો કે નહીં તે અંગે કશ્મકાશ ચાલી રહી છે અને જેને લઈને આ જે પેન્શનરો છે તે મંડળો આજે એકત્ર થયા હતા અને તેઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ પ્રસંગે સમગ્ર ચિતાર આપતા જે મહાદેવભાઈ દેસાઈ છે પ્રોફેસર તેઓ શું રહ્યા છે આવો સાંભળીએ પ્રોફેસર મહાદેવ દેસાઈ ઉપપ્રમુખ અખિલ ભારતીય યુનિવર્સિટી એન્ડ કોલેજ રિટાયર્ડ ટીચર ઓર્ગેનાઇઝેશન સહમંત્રી ગુજરાત સ્ટેટ પેન્શનર સંકલન સમિતિ બે હજાર પચીસ પચીસમી માર્ચે કેન્દ્ર સરકારે આપણી લોકસભાની અંદર એક ફાઈનાન્સ બિલ પસાર કર્યું આ બિલનો અભ્યાસ કરતાં પ્રાથમિક દ્રષ્ટિએ એવી શંકા ઊભી થાય છે કે આ બિલની કેટલીક જોગવાઈઓને પરિણામે જે લોકો આઠમા પગાર પંચ પહેલા નિવૃત્ત થયેલા છે એ લોકો પોતે ગ્રહણ કરવા માંગે છે સરકારની પોતાની મનસુખી ઉપર આધાર રાખશે કે સાતમા પગાર પંચ અને તે પહેલા નિવૃત્ત થયેલા કર્મચારીઓને આઠમા પગાર પંચ પ્રમાણે પેન્શનનો લાભ આપો કે ના આપો પરિણામે અખિલ ભારતીય પેન્શન એસોસિએશન કેટલાક નેતાઓ માર્ચ મહિનાની અંદર આપણા નાણા પ્રધાનને મળીને પોતાની આ લાગણી રજુ કરી નાણા પ્રધાને તમને કોઈ નુકસાન ન જશે એવી મૌખિક ખાતરી આપી પરંતુ ત્યારબાદ લેખિત ખાતરી માંગવામાં આવી તો લગભગ મે મહિના સુધી આ ખાતરી ન મળી છેવટે રોજ દિલ્હીની અંદર રાષ્ટ્રીય સ્તરની મળી છે ત્યારબાદ મે બેંગ્લોરની અંદર કોર કમિટીની મિટિંગ મળી અને એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે હવે આપણે સરકાર સામે અહિંસક આંદોલન ચાલુ કરવું પડશે જેના સંદર્ભમાં ગુજરાત સ્ટેટ પેન્શનર કમિટીના સમિતિના આદેશ અનુસાર સંકલન સમિતિના સમગ્ર નવસારી જિલ્લા કલેક્ટર સાહેબને મળીને અમારી લાગણી વડાપ્રધાન સુધી પહોંચાડવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે ગુજરાતની અંદર ચાર લાખ હજાર જેટલા નિવૃત્ત કર્મચારીઓ છે અને નિવૃત્ત કર્મચારીઓ પેન્શનરો છે અને સમગ્ર ભારતમાં પેન્શનરોની સંખ્યા નેવું લાખ કરતા વધારે છે તો મોટા સમુદાયને જો અન્યાય થાય એટલે કે આઠમા પગાર પંચનો જ્યારે અમલ થશે ત્યારે આ કર્મચારી આ પેન્શનરોને આઠમું પગાર પંચ મળશે કે કેમ તેના લાભો મળશે કે કેમ એ આજે અમારા માટે એક મહત્વનો સળગતો પ્રશ્ન ઉભો થયો છે માટે આજે અમે નવસારી જિલ્લાના આ તમામ નિવૃત્ત કર્મચારીઓ ભેગા થઈને આવેદન પત્ર કલેક્ટર સાહેબને આપ્યું તો દિનેશભાઈ મિસ્ત્રી કે જેઓ આ સંસ્થાના આ પ્રમુખ છે પેન્શન અને વિભાગના તો તે પણ શું કહે છે આવો સાંભળીએ હું દિનેશભાઈ મિસ્ત્રી પ્રમુખ નવસારી જલાર તાલુકા પેન્શન મંડળ જે નિવૃત્ત પેન્શનો માટે તરફથી એ કાર્યવાહી કરવામાં આવી જે અવરોધાક છે એ અંગે વિગતવાર માહિતી આપી એમાં અમે અમારા પણ સુધી પુરાવીએ છીએ અને આજે આવેદનપત્ર આજે પેન્શનરોને જે જે થઈ રહ્યો છે તેને લઈને તેઓ દ્વારા આજે હાલમાં જે આઠમો પગાર છે તેનો લાભ આવે માંગ સાથે અત્યારે હાલમાં પાઠવવામાં છે અને તેનું જો નિરાકરણ આવશે તે પર આગામી સમયમાં આગળની કાર્યવાહી પણ તેઓ દ્વારા હાથ ધરવામાં આવશે આજ પ્રકારના અનુ સમાચાર માટે જોતા નવસારી અને ચટપટ ન્યૂઝ નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ બાળરોગ સ્ત્રી રોગ ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત આ હોસ્પિટલ નું સરનામું નોંધી લો નેશનલ હાઈવે નંબર અડતાલીસ સ્વામિનારાયણ મંદિર સામે કબીલપુર નવસારી અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો